જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આ જીવાત્મા પોતાની જાતને દેહ માનીને બેઠો છે. હવે જીવ પોતાને દેહરૂપી કેવી રીતે માની બેઠો છે તેના માટે મિત્રો આપણે બે ત્રણ દ્રષ્ટાંતો જોઈએ, બરાબર? દ્રષ્ટાંતોથી એ સમજાશે. હવે કોઈ એક બ્રાહ્મણે જુવારના મૂળ તથા બાજરી વગેરે ગાંજો માંજો નાખી અને એને ઘૂંટી ખૂબ મસાલો નાખી કેફ ચડે એવી એક ભાંગ તૈયાર કરી અને પુષ્કળ પીધી. હવે ભાંગના કેફથી પોતાનું બ્રાહ્મણપણું ભૂલી ગયો, કારણ કે નશો ચડી ગયો, બરાબર? હવે નશામાં બોલવા લાગ્યો, હું ક્ષત્રિય છું, હું વૈશ્ય છું, શુદ્ર છું, સુતાર છું, લુહાર છું, એમ બકવા લાગ્યો, બરાબર? પરંતુ એવું વિપરીત બોલવાથી તે બ્રાહ્મણ મટીને કાંઈ ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર થઈ ગયો ન હતો, બરાબર? પણ તે બ્રાહ્મણ જ હતો. હવે ભાંગના ઘેનમાં જ તેને વિપરીત બોલતો હતો, બરાબર? તે ભાંગના નશામાં તે વિપરીત બોલતો હતો, બરાબર? હવે પછી કોઈ દયાળુ પુરુષે તેનો નશો ઉતારવા સારું તેને ખટાશ, છાશ, દહીં તથા ઘી પાયું અને તેનું ઘેન, તેનો નશો ઉતરી ગયો. અને પાછું તેને પોતાની જાતિનું જ્ઞાન થયું. તેથી તે પોતાને હું બ્રાહ્મણ છું એમ કહેવા લાગ્યો અને હું ક્ષત્રિય, વૈશ્ય કે શૂદ્ર છું એવું વિપરીત માનવા પણ તેને એને છોડી દીધું, બરાબર? હવે પેલો બ્રાહ્મણ જેમ પોતે બ્રાહ્મણ હોવા છતાં ભાંગના કેફને લીધે હું ક્ષત્રિય છું, વૈશ્ય છું, શૂદ્ર છું એવું વિપરીત બોલવા લાગ્યો હતો, તેમ આ પ્રત્યેક આત્મા પણ અજ્ઞાનરૂપી કેફને લીધે અજ્ઞાનતાનો નશો ચડી ગયો, એના કારણે અજ્ઞાનથી કલ્પેલા આ સ્થૂળ શરીરના સંબંધથી પોતાનું વાસ્તવિક સચ્ચિદાનંદ સ્વરૂપ ભૂલી જઈને હું બ્રાહ્મણ છું, હું ક્ષત્રિય છું, હું વૈશ્ય છું, હું શૂદ્ર છું, હે, હું બ્રહ્મચારી છું, હું ગૃહસ્થ છું, હું કુળવાન છું, હું જન્મું છું, હું મરું છું, હું પુરુષ છું, હું સ્ત્રી છું, હું કર્તા છું, હું ભોગતા છું, એવી રીતે અધ્યાસ કરે છે. પરંતુ સત્ય રીતે તેમ નથી, પણ પોતે દેહાધિકનો દ્રષ્ટા સાક્ષી બ્રહ્મરૂપ છે. તે અનાદિકાળના અજ્ઞાનને લીધે જાણતો નથી. જેમ પેલા બ્રાહ્મણનો કેફ કોઈ દયાળુ પુરુષે છાશ, દહીં વગેરે પાઈને ઉતારી નાખ્યો, તેમ બ્રહ્મનિષ્ઠ સદગુરુ એવા અજ્ઞાનીને જ્યારે બ્રહ્મવિદ્યારૂપી ઉપદેશ પાય છે ત્યારે તેનું અજ્ઞાન ટળી જાય છે અને તેનો દેહાધ્યાસ ટળી જઈ પોતે પોતાને સચ્ચિદાનંદ સ્વરૂપ માને છે.